દર્શક મિત્રો, હાલ hd news Ambaji ભાદરવી પૂનમ મહામેળાની યાત્રાએ નીકળ્યું છે. માત્ર hd news નહીં, પરંતુ દેશ વિદેશમાંથી લાખો હજારોની સંખ્યામાં માઈ ભક્તો, શ્રદ્ધાળુઓ અંબાજીના દર્શનાર્થે આવે છે. 52 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ એવું અંબાજીનું, ત્યારે અમે અત્યારે ખાસ કરીને દાંતા તાલુકામાં આવી પહોંચ્યા છીએ. દાંતા તાલુકામાં જલિયાણ સેવા કેમ્પ, અત્યારે અમે હિતેશભાઈ ઠક્કર જે અહીંના સંચાલક છે, જે વર્ષોથી અહીંયા આ સેવા આપે છે. સેવા કેમ્પ જે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં આવતા છે, અહીંયા ખાવાનું, પીવાનું, રહેવાનું અથવા જે આયુર્વેદિક જે દવાઓ, જે ટ્રીટમેન્ટ તેમને મળવી જોઈએ, આવતા ચાલતા ચાલતા આવતા છે, એમને ક્યાંક પગમાં ઈજા થતી હોય તો તમામ નિવારણ અહીંયા કેમ્પમાં થઈ રહ્યું છે. સૌથી મોટું કેમ્પ છે. તો આપણે હિતેશભાઈ પાસેથી આજે વાત કરીશું, ચર્ચા કરીશું આ કેમ્પ વિશે. સૌથી પહેલાં તો હિતેશભાઈ, તમે અમારી સાથે જોડાયા બદલ આપનું સ્વાગત છે. હિતેશભાઈ, સૌથી પહેલાં તો મને એ કહો કે કેટલા વર્ષથી આ જલિયાણ સેવા કેમ્પ અહીંયા સેવા આપે છે?
આ 17મું વર્ષ છે જે ભાદરવી પૂનમના પદયાત્રિકો દૂર દૂરથી ચાલી અને આસ્થાના ધામ અંબાજી એ મા અંબાના દર્શન કરવા જતા હોય પદયાત્રિકો, એમની સેવા કરતાં કરતાં આ 17મું વર્ષ છે અમારું.
ઓકે, પહેલા વર્ષે જ્યારે તમે શરૂઆત કરી હતી ત્યારે આ તમને કેવી રીતે વિચાર આવ્યો હતો?
પહેલા વર્ષે એવું વિચાર્યું હતું કે જે આ માઈ ભક્તો જાય છે એમના માટે કંઈક સેવાનું લઈએ, એટલે શરૂઆતથી એ ભોજન પ્રસાદની થી શરૂઆત કરી હતી સેવા કેમ્પની. ધીરે ધીરે એમાં પછી આરામની સુવિધા, મેડિકલ સુવિધા અને જેટલી જરૂરિયાતો સુવિધા પૂરી પાડી શકી યાત્રિકોની એટલી જ સેવા કેમ્પમાં સેવા પૂરી પાડવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અત્યારે.
ખાસ કરીને ભક્તો, જે ભક્તોનું ઘોડાપુર આવતું હોય છે, તો જ્યારે તમે શરૂઆત કરી હતી ત્યારે કેટલા ભક્તોનું ઘોડાપુર હતું ને અત્યારે કેટલો ફેરફાર આવ્યો છે ભક્તોની આવન જાવન?
શરૂઆત કરી ત્યારે એ મંદિર ટ્રસ્ટ મેળાનું સંચાલન કરતી હતી અને ત્યારે મંદિર ટ્રસ્ટનું આયોજન રહેતું હતું. ત્યારબાદ જિલ્લા વહીવટીતંત્ર, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર આનું આયોજન કરવા માંડ્યું ને ત્યારથી એ લોકોમાં ઠેઠથી શ્રદ્ધાળુઓ તો ભક્તિ ભાવના, એટલે કે પણ એના પછી સુવિધાઓ અને યાત્રિકોને સેવાઓમાં ઘણો ડેવલપમેન્ટ, વિકાસ જોવા મળ્યો. અત્યારે ગુજરાત સરકાર આ મેળાનું સંચાલન અને સુવિધાઓ ઊભી કરે છે અને યાત્રિકો મોટા પ્રમાણમાં દૂર દૂરથી ચાલીને આવે છે અને સુવિધાયુક્ત શાંતિ રીતે એ પદયાત્રા કરીને મા અંબાના દર્શન કરતા હોય છે. અત્યારે
હિતેશભાઈ, એ જણાવો કે આ રૂટ ઉપર કુલ કેટલા સેવા કેમ્પો લાગતા હોય છે અંદાજિત આંકડા?
મારા જાણ્યા મુજબ મંદિર ટ્રસ્ટ પાસે જે નોંધાયેલા સેવા કેમ્પોની યાદી છે એમાં 250થી વધારે સેવા કેમ્પ અત્યારે આ પદયાત્રા પૂનમ, ભાદરવી પૂનમ મહામેળામાં સેવા આપતા હોય છે.
સેવા. અને ખાસ કરીને સંઘો આવતા હોય છે, સંઘો ક્યાં ક્યાંથી આવતા હોય છે અને કેટલી સંખ્યામાં સંઘો તમે આટલા વર્ષોથી જોઈ રહ્યા છો આ એક આંકડા મુજબ?
અમારો આ કેમ્પ ત્રિવેણી સંગમ એટલે જ્યાં સતલાસણા, ગાંધીનગર, અમદાવાદવાળો તેમજ બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતને જોડતો જે માર્ગ છે એના મધ્યમાં અમારો સેવા કેમ્પ લાગે છે. એટલે અમારા અહીંયા આગળ જે સંઘો આવતા હોય સુરત, બોમ્બે, બરોડા, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ, એમ દૂર દૂરથી, રાજકોટ, સૌરાષ્ટ્રથી બી અહીંયા ખાસા એવા સંઘો ચાલીને જાય છે. એ બધા સેવા સંઘો, પદયાત્રી સંઘો આ સેવા કેમ્પમાં લાભ લેતા હોય.
ખાસ કરીને આજના આધુનિક યુગમાં જેમ કહેવાય છે કે લોકોની જરૂરિયાતો છે, બિઝનેસ, પૈસો, પાવર, એવા સમયમાં તમે સમય કાઢીને પોતાનો સમય જે પૈસા કરતાં પણ વધુ કિંમતી છે, પૈસા તો અહીંયા દાન તો આવતું હોય છે, પણ એ તમે અહીંયા આપી રહ્યા છો, તો એ પ્રેરણા તમારી પાસે ક્યાંથી આવી હતી, કેવી રીતે તમને મળી?
એ માની કૃપા છે કે આ બધી સેવા કરવા માટે અમને નિમિત્ત બનાવે છે અને આ માટે પ્રેરણા આપે ને એના માટે અમને સમય અને સંજોગો બંને ઊભા કરી આપે છે માતાજી.
એટલે આ બધું માતાજીના ઈચ્છાથી જ બધું થાય છે.
કૃપા છે, અમે માત્ર નિમિત્ત માત્ર છીએ. બધું સંચાર જે ઘણો માતાજીની કૃપાથી જ ચાલી રહ્યું છે.
અને હિતેશભાઈ, ખાસ મંદિરનો એક પૌરાણિક ઇતિહાસ છે, ગાથા છે એની કે જે 52 શક્તિપીઠોની સ્થાપના થઈ છે, એ વિશે આપ થોડુંક અમારા દર્શકોને જણાવો કેવી રીતે?
એવી કથા છે કે જ્યારે માતા સતીના 52 અંગોના ટુકડા થયા એ પૈકીનું હૃદયનો અંગ જે હતો એ આરાસુર ડુંગર ઉપર એટલે અંબાજી મુકામે પડ્યો અને ત્યાં આગળ આ જે શક્તિપીઠ અંબાજીનું છે એ માતાનું હૃદયરૂપી શક્તિપીઠ માનવામાં આવી રહ્યું છે અત્યારે.
ખાસ કરીને વહીવટને લઈને જ્યારે ભારત આઝાદ થયું ત્યારે વહીવટને લઈને પણ જે રીતે આ દાંતા પ્રાંત ભારતમાં હસ્તકરણ થયું તે સમયથી વહીવટને લઈને પ્રશ્નો ઊભા થયા, ત્યારથી લઈને અત્યાર સુધી વહીવટ કેવી રીતે થાય છે અને કોણ કરે છે?
આમ તો મેં પહેલાં બી કહ્યું, જે રીતે વહીવટ જે તે ટાઈમે રાજવી દ્વારા સ્થાપિત હતું ને એ લોકોનું દ્વારા અહીંયા એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ દાંતા ખાતે હતી ને એ લોકો સંચાલન કરતા હતા મંદિરનું અને નિભાવન કરતા હતા. ત્યારબાદ જ્યારે આઝાદી પછી એ મંદિર સરકારને સુપ્રત કર્યું ત્યારબાદ ટ્રસ્ટ બન્યું અને એ ટ્રસ્ટમાં સરકારી જેમ કે જિલ્લા કલેક્ટર હોય એ ચેરમેન પદે આવે, પછી જિલ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, RFO કે જે બી એવા સરકારી પાંચેક અધિકારીઓ દ્વારા આ મંદિર ટ્રસ્ટનું ટ્રસ્ટી તરીકે હોય છે ને એ લોકો આ કામગીરી કરતા હોય છે. અને હાલ મહત્વ અને મહિમા ખૂબ માતાજી અંબાજીનો વધી ગયો છે. સરકાર બી ખૂબ બધી એ વિકાસ યોજનાઓ લાવી રહી છે અને ખૂબ વિકાસ થઈ રહ્યો છે. નવું રેલવે સ્ટેશન બની રહ્યું છે અને અલગ અલગ પ્રોજેક્ટો સરકાર દ્વારા કરી છે. એના હિસાબે માઈ ભક્તો અને જે યાત્રાળુ છે એમાં બી દર્શનાર્થીઓની સંખ્યામાં ખૂબ મોટા પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે.
ખાસ કરીને આ તમે કેમ્પની શરૂઆત જ્યારે આ મેળો આવતો હોય દર વર્ષે પૂનમ, આમ તો પૂનમે ભક્તોનું ઘોડાપુર જામતું હોય છે, પણ ભાદરવી પૂનમમાં માહોલ જ અલગ હોય છે, લાખોની સંખ્યામાં. તો આ કેટલા દિવસો પહેલાં તમે તૈયારી કરો છો અને ક્યારે પૂર્ણ થાય છે?
આની આમ ભાદરવી પૂનમનો મેળાના કેમ્પની તૈયારીઓ માટે રાખડી પૂનમ એટલે શ્રાવણ મહિનાની પૂનમ હોય ત્યારથી આ સેવા કેમ્પને લગતી કામગીરી અમારી શરૂ થઈ જતી હોય છે અને 40,000 જેટલો વોટરપ્રૂફ ડૂમ આ સેવા કેમ્પમાં લગાવી છે. આ સેવા કેમ્પમાં 24 કલાક ભોજન પ્રસાદ તેમજ યાત્રિકોને આરામની સુવિધા અને મેડિકલ સુવિધા એવા વિવિધ વિવિધ સુવિધાઓ આ સેવા કેમ્પમાં અમે પૂરી પાડતા હોઈએ છીએ.
કાકા, આપનું નામ અને ખાસ ઇન્ટ્રો જણાવો.
અનિલભાઈ જોશી, ડીસાથી.
અનિલભાઈ, શું કહેવા માંગો છો? ખાસ કરીને જે હિતેશભાઈ ચૂકી ગયા હોય, આપ બે શબ્દ વિશેષ ઉમેરવા માંગતા હો.
બહુ જ સેવા કેમ્પ એ અગાઢ પરિશ્રમ અને બહુ જ સેવાની ઊંચી ભાવના થકી જ સફળ થાય છે અને બહુ મોટા વોલેન્ટિયર્સની ટીમ જેમને સેવા આપવાની તૈયારી છે એવા સેવાભાવી માણસો સાથે હોય ત્યારે જ આ થાય છે. યાત્રાળુઓ તો ચાલતા ચાલતા એટલા બધા થાકેલા હોય અને એમની પાસે શિસ્તની કોઈ અપેક્ષા આપણે રાખી ના શકીએ, એમની ફક્ત સેવા જ કરવાની હોય છે. બધા જ કેમ્પોવાળા દિલથી સેવાઓ કરતા હોય છે અને આની પાછળ બહુ મોટી ટીમ, આજે ફક્ત રસોડાની અંદર 200 માણસોનો સ્ટાફ છે અને વાસણોની સફાઈ માટે 100 માણસોનો સ્ટાફ છે. 25,000 થાળી વાટકાઓ 3 પાણીથી ધોવાય છે, સાબુના પાણીથી ધોવાય છે અને એ બધું જ શુદ્ધ અને સરસ રીતે બધાને અપાય છે. ફૂલ ભોજન મિષ્ટાન સાથેનું બધાને અપાય છે. એટલે આ કાર્યની અંદર બહુ જ મોટું જીગર અને સહકાર બધાનો, એ સહકારથી જ આ થઈ શકે છે. હિતેશભાઈ આટલા બધા વર્ષોથી કરે છે, એમના પોતાના પરિવારનું જલિયાણ ફાઉન્ડેશન છે, એ આખે આખું આયોજન એના હસ્તક થઈ રહ્યું છે અને મિત્રોનો સહકાર છે. અમે બધા આવી અને આ સેવાનો લાભો અમને મળી રહ્યો છે એવું સમજીને અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ કે આ બાને અમે પણ 5 દિવસ આવી અને સેવા કરીએ એમ.
અનિલભાઈ, તમારા મુજબ તમે કેટલા વર્ષોથી અહીંયા આવો છો?
હવે સંખ્યામાં કંઈ એને આપી ના શકાય, પણ કેમ્પો ઘણા બધા વર્ષોથી કરીએ છીએ અને સતત લાંબા સમયથી અહીંયા.
તમે એ સમયમાં જે તમે જોયું છે ને આજે જોયું છે, કેવો તફાવત અનુભવો?
ઘણો મોટો તફાવત. પહેલાં બહુ જ મર્યાદિત સંખ્યાની અંદર લોકો, એટલે એમ કહેવાય કે જ્યારે ભાદરવી પૂનમનો મેળો પૂરો થાય ત્યારે સંખ્યા એમ કહેવાતી કે 2 લાખ 5 લાખ માણસો આવ્યા, 7 લાખ આવ્યા, 10 લાખ આવ્યા. આજે પરિસ્થિતિ એવી થાય છે કે 30-40 લાખ લોકો, એટલે બધી જગ્યાએથી એટલું ઘોડાપૂર ઉમટે છે અને ગઈકાલ સાંજની હજી તો અગિયારસે મેળો શરૂ થયો છે અને અમારે ત્યાં અમે રસોડાના 4 કાઉન્ટર મૂકેલા હતા અને 4 કાઉન્ટરની અંદર સાંજે 6 વાગે જે લાઈન શરૂ થઈ હતી એ રાત્રે 11 વાગ્યા સુધી ચારે કાઉન્ટર ઉપર લાઈન ડ્રોપ થઈ જ નથી, વચ્ચે ક્યાંય કહેતા ક્યાંય બ્રેક પડી જ નથી. એમ એટલા બધા લોકો એનો લાભ લઈ રહ્યા છે અને આ બધું માતાજી જ કરાવી રહ્યા છે. આપણે કશું કરવા સક્ષમ છીએ જ નહીં. જે કંઈ થઈ રહ્યું છે એની કૃપાથી જ થઈ રહ્યું છે.
જે રીતે હાલ અમે તમને વાત કરવા જઈ રહ્યા હતા કે એક સમયમાં 4થી 5 લાખ લોકો અહીંયા આવતા હતા, પરંતુ હવે એ સંખ્યામાં 40થી 50 લાખ થઈ છે. તો એ માતાજીના આશીર્વાદ છે, માતાજીની કૃપા છે એમનું કહેવું છે. ખાસ કરીને રસોડાને લઈને એમણે કહ્યું કે અમે 4-4 રસોડા અહીંયા ચલાવીએ છીએ, સાંજે 6 વાગ્યાથી લઈને રાતે 11 વાગ્યા સુધી એક પણ રસોડું ખાલી નથી. એ માતાજીની ઈચ્છા છે. અમે આમની પાસે જાણીશું. આપનું નામ જણાવો.
મારું નામ રમેશભાઈ રાણા.
રમેશભાઈ, આપ શું કહેવા માંગો છો? અનિલભાઈ ને હિતેશભાઈ કંઈક ચૂકી ગયા આપના મતે?
હું એટલું જ કહેવા માગું છું કે જે જલિયાણી સેવા કેમ્પ છેલ્લા 17 વર્ષથી અમારા મિત્ર હરેશભાઈ ચલાવી રહ્યા છે અને અમે બધા અહીંયા સેવાનો લોકોને લાભ અને અમને પણ બરોબર મળે છે. અને હું તો ધન્યવાદ એમને આપું છું કે આજે 17 વર્ષથી જે માણસ સેવા કરતા હોય છે, 17 વર્ષથી માણસ જે સેવા કરતા હોય છે એટલે ધન્યવાદને પાત્ર છે. તમે અહીંયા દેખો છો સસ્તાની રીતે અને લોકોને જે જમવાની જે વસ્તુ છે આઈટમ હરેક જગ્યાએ સેવાઓમાં બધા લોકો સેવા તો કરે જ છે, પણ અહીંયા એક અલગ પ્રકારની સેવા છે. તમે જોયું હશે જમવાનું વન ક્વોલિટીની વસ્તુઓ છે, સફાઈ સસ્તા બાબતમાં અને લોકોને રહેવા માટેની જે વ્યવસ્થા કરી છે એ પણ છાશ, પાણી, મિનરલ વોટર પાણી અહીંયા આપીએ છીએ, અમે છાશ આપીએ છીએ અને રહેવા માટેની બધું સગવડ સારી કરી છે. અને હું તો જે જલિયાણી સેવા કેમ્પના બધા જ આયોજક એટલે અમારા મિત્ર હરેશભાઈ જે છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
ખાસ કરીને હિતેશભાઈને એક છેલ્લો સવાલ.
બસ.
હિતેશભાઈ, જે રીતે જલિયાણ કેમ્પ એવું કહેવાય છે કે સૌથી મોટું કેમ્પ અહીંયાનું છે, તો એવા આપના જેવા જે મોટા કેમ્પ કેટલા આ વિસ્તારમાં, આવા વિશાળ કેમ્પો કેટલા?
લગભગ ઘણા જણા આવા મોટા કેમ્પો કરતા હોય છે, પણ આ ઘણા વર્ષોથી કરીએ છીએ અને એક જ જગ્યાએ થાય છે એટલે લેન્ડમાર્ક જેવું થઈ ગયું છે. એટલે લોકોને એક થઈ ગયું કે ઘરેથી નીકળીશું તો ક્યાં જમીશું, ત્યાં ભેગા થઈશું, ત્યાં આરામ કરીશું, એટલે આ એ રીતે લોકો લાભ લે છે.
જે રીતે અમે ત્યાંથી નીકળ્યા તો અમને સૌથી પહેલું નામ જલિયાણ કેમ્પનું જ આવ્યું. તો અમે ત્યાંથી તો ઘણા સંઘના ઇન્ટરવ્યુ લીધા છે, પછી કેમ્પના લીધા, પણ જલિયાણ કેમ્પ અમારું મુખ્ય સ્ટોપ હતો અને નામથી આયા કે હિતેશભાઈ પહેલી વખત મળ્યા એટલે હિતેશભાઈને મળું.
જી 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 એટલે ના, જી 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 એટલે ઘણા બધા આવા કેમ્પો મોટા નાના મોટા કરે છે અને એમને બી ખૂબ ખૂબ આભાર છે, કારણ કે અમુક તો એવા કેમ્પો મેં જોયા કે રિક્ષા એસોસિએશન જે રોજ 200 રૂપિયા કમાઈ જાય એ અમારાથી મોટી 200 કમાઈને તોય 50 રૂપિયા માઈ ભક્તો માટે વાપરવાની એમની તૈયારી હોય છે. એમને અમારાથી મોટો કેમ્પ અમે સમજીએ છીએ સર.
વિશેષ આપની ખાસ કરીને જે આજે તમે જણાવ્યું કે આપ માઈ ભક્તો જે શ્રદ્ધાની સામે પૈસા કમાણી, અમીરી ગરીબી કશું હોતી નથી.
એ કશું જ નથી.
જે 200 રૂપિયા કમાય છે એ બી 50 રૂપિયા એ પોતાના આપીને અહીંયા સેવા.
અહીંયા આગળ સેવા કરવા માટે કેમ્પો કરતા અમે જોયા છે એમને, એટલે અમારાથી મોટા કેમ્પો એ અમે સમજીએ.
શું અપીલ કરશો ખાસ કરીને અમારા દર્શક મિત્રોને?
અમારા દર્શક મિત્રોને કહું કે તમે અથવા તમારા જાણવાળા જે બી એવી પદયાત્રા કરતા હોય, અમારા સેવા કેમ્પમાં સેવાનો અવશ્ય લાભ લેજો અને મા અંબાના ધામ અંબાજી તરફ આગળ વધજો.
જે રીતે હાલ દર્શક મિત્રો જલિયાણ સેવા કેમ્પમાં અમારી સાથે હિતેશભાઈ, પછી અનિલભાઈ, જે રીતે એમણે ઇતિહાસની વાત કરી, વહીવટની વાત કરી, ખાસ કરીને સેવા કેમ્પોની વાત કરી, આમણે વાત કરી, તો એ ક્યાંક ને ક્યાંક દર્શક મિત્રોનું મન મોહી લે તેવી છે. કેમેરામેન વિશાલ નાયક સાથે કમલેશ સોયડા, Hum Dekhenge News, ambaji.